તો Rajkot માં ગણપતિ ઉત્સવના કાર્યક્રમ દરમિયાન જૂનાગઢના મહંત ઇન્દ્રભારતી બાપુએ વિધર્મીઓને લઈ અને નિવેદન આપ્યું છે. તેમણે નવરાત્રીના દાંડિયા ગ્રાઉન્ડમાં વિધર્મીઓના પ્રવેશ પર પ્રતિબંધની હિમાયત કરતા કહ્યું કે દાંડિયા ઓછા રમજો, પણ બહેન દીકરીઓને વિધર્મીઓથી સલામત રાખવાનું ધ્યાન રાખજો. ઇન્દ્રભારતી બાપુએ આક્ષેપ કર્યો કે વિધર્મીઓ ચાંદલા કરી, હાથ પર ટેટુ કરાવી અને ડુપ્લિકેટ આધાર કાર્ડનો ઉપયોગ કરી ગ્રાઉન્ડમાં ઘૂસી અને બહેનો અને દીકરીઓને ફસાવે છે.
બેનું દીકરીઓ માટે માથા દઈ દેતા, હવે ખાલી ધ્યાન તો રાખજો, તમે ખાલી માથા દેવાની જરૂર નથી, દઈ પણ દેવાય તોય વાંધો નહીં. દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં. પણ નવરાત્રીની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો, તો એક સાધુ તરીકે, ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો, પણ આપણી બેનું દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહીએ એવું ધ્યાન રાખજો. કેમ કે વિધર્મીઓ આપણી બેનું દીકરીઓને ટાર્ગેટ બનાવે છે.
તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજ સિંહ ઝાલા અમારી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, હવે નવરાત્રીનો તહેવાર દૂર નથી ત્યારે ઇન્દ્રભારતી બાપુનું જે નિવેદન સામે આવ્યું છે વિધર્મીઓને લઈને, દીકરીઓ અને બહેનોની સલામતીને લઈને, શું વિગતો?
આપને જણાવી દઈએ કે નવરાત્રીના જે ગ્રાઉન્ડમાં જે વિધર્મીઓનો પ્રવેશ મામલો છે તે હવે ધીમે ધીમે જે મહંતો સુધી પહોંચ્યો છે. સૌ પ્રથમથી જ જે શરૂઆતથી જે મહંત દ્વારા જે આ પ્રકારનું નિવેદન છે તે દેવામાં આવ્યું હતું. ત્યારે હવે જે ગઈકાલની વાત કરવામાં આવે તો બજરંગ દળ અને આંતરરાષ્ટ્રીય જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ આનો વિરોધ છે તે કરવામાં આવ્યો છે. હવે સમગ્ર મામલે જૂનાગઢના મહંત ઇન્દ્રભારતી બાપુ દ્વારા જે વિધર્મીઓ મામલે Rajkot માં ચોંકાવનારી નિવેદન છે સામે આવ્યું છે. જે ઇન્દ્રભારતી બાપુએ કહ્યું છે કે જે દાંડિયા ઓછા રમજો, પણ દાંડિયા રાસમાં બહેનો અને દીકરીઓને વિધર્મીઓથી કેમ સલામત રહે તેનું ધ્યાન રાખજો. એટલે ચોક્કસપણે જે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ સહિતના જે હિન્દુ સંગઠનો છે તે વિધર્મીઓને એન્ટ્રી બાબતે જે વિરોધ છે તે કરી રહ્યું છે. તો બીજી તરફ જે નવરાત્રીના જે આયોજકો છે તે આ મામલાનો વિરોધ કરી રહ્યો છે કે જે ગાવાવાળા સિંગરો આવે છે, જે વગાડવાવાળા આર્ટિસ્ટ આવે છે, તો તે સમાજમાંથી આવે છે, તે ધર્મમાંથી આવે છે. ચોક્કસપણે હવે આ જે મામલો છે સમગ્ર દેશની તો જે તે થઈ રહ્યો છે, તો બીજી તરફ હવે અલગ અલગ મહંતો દ્વારા જે આ મામલે જે નિવેદનો છે તે સામે આવી રહ્યા છે.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.